હા હા હવે કમ્પ્લીટ.
ઓહો કાકા, આટલા બગબગા ચોકન તૈયાર થઈને હેડ્યા છો?
હા હેડા છે વાળી શું છે?
હા, અરે અરે કાકા, મન પહેલા ના કહેવાય, હું ફોન કરી નીકળ રોટલા કરી દો તે.
પણ એ કન તો તું કોણ ઓળખી છે?
ચમ ઓળખતો નહીં એટલે? કાકા મારી ધાક કેટલી છે તમને ખબર નહીં.
ઓ હે
એક ફોન કરું ખાલી કે પચાસ જણા રોટલા કરવાના છે તોય કરી નાખી. હા,
ઓ તારી તારી આટલી બધી ફોન છે મારી બધું મને ખબર નથી લે કે
અરે ચમ ના મોની, મારે કેવું બધા મોની છે કણ.
એવું એમ?
ઓય
હા બરાબર. હા રેડ વાંધો નહીં, કઈ દે ફોન તને.
એ ફોન વળી આમાં શું છે?
તું પહેલા એમ કે ફોન તો કન કરવાની કીધી?
મારે હા હું
અહીંયા બોખા બધા હેડો છું હું.
તો કાકા બધા આટલું બધું તૈયાર થવાનું ચો આવે છે તાન?
પતંગ ના દોરી કાલે ઉતર્યો છે.
ઓ પતંગ ને દોડી લેવા હેડે, આમાં તૈયાર કેટલા થયા છે જો કે આ પણ.
આજે પણ નવાય જ નથી તાની બધા જવાનું છે વાત કરી દીધી.
કાકા એ બધું તૈયાર લાવવાની કોઈ જરૂર નહીં, આપણે મેદાનમાં જા ને તો એ મારા પતંગ પકડી લાવશે ને ચકાવશે.
આઈ મને વાતી વાત કરી દીધી. હું આવડો ચકડો હતો ને આવડો ચકડો, મને માર કાકો પતંગ લઈ આવતા ને પતંગ હર વહેલા પાંચ વાગે ઉઠીને તું મુયા પતંગ ચકાવવા જતો નતો, મોઢું ના ધોતો લ્યા.
કાકા એ વાત હાજી, તમે નાના હતા તાણ, હવે તમારી ઉંમર થઈ ગઈ ને એ બધું મને આલજો, હવે હું સકાયો પતંગ વાત કરો હતી.
ઓ તારી અરે મોટા થાત કોઈ પતંગ નહીં ચકાવવાના?
અને બજાર જઈએ આપણે પણ શું લાવવાનું ખબર છે?
હે
ફાફડા, જલેબી, ઊંધિયું, આ બધી ખાવાની વસ્તુ લાવવી પડે, ચીકીન.
હા અહીંયા એ તો બધું કાલે લાવવાનું હોય, ચાલુ દાડે લાવવાનું હોય વાત કરી દીધી. અને એના માટે છે ને એક કિલો તો મેં કાચ ભર્યા છે દોરડી માટે સ્પેશિયલ એક કિલો કાચ, સમજો?
ઓહો એમ નહીં કહેતો, એ કાસ તો એકો રાજા આ પલ્લુનો ઢગલો ચમ કર્યો છે આપણા ઘેર?
અને જો હું ચાર દાડા મથો છું આ ખેતરમાં ગાજરામાં, તાણી આટલું બધું પૈસા કાલના માટે ઉતરીના દાડા માટે તને કહું,
સારું હેડો લેતા આવો, બીજું શું, હેડો હવે.
બરાબર છે? આજે હેતન ઓ તારી આ તો જ્યાં લૂંટણીઓ મારો રહ્યો.
જો કાકા આમ જો થોડું શીખો એનાથી, એરા પતંગ લૂંટી છે તમે પાછા નવા લાવવાની વાત કરો છો.
હે અહીંયા ભાઈ ઓની કહાની તો તને કોઈ ખબર જ નથી એમ.
ચમ?
તો હે દીકલ હું તને કહું હે એ હાથમાં છે, હાથમાં છે ભાઈ, ભાઈ હાથમાં છે.
ઉમતા કે નહીં આવ્યો પતંગ આવ્યો તમને હવની પહેલા ખબર પડે.
અહીંયા ભાઈ આખી જિંદગી તમે લૂંટવામાં લૂંટવામાં કાઢી, કોક દાડો નવા લાવો પતંગ.
ફૂમતા કાકા, મને લૂંટવા મજા આવે છે, તો આ લૂંટીને ચકાવવાની જે મજા છે ને એ વેચાતા લાઈન નહીં.
અલ્યા પંચા, અમે નવા લેવા હેડ્યા છો પતંગ ને દોરી બે.
તાણે હવે તમે તો લાવો જ કે ભાઈ, તમે બારે મહિને લાવો છો. જો તમે જિંદગીથી પતંગ લાવો છો નવ, હું કદી લાયો?
હા ના
કેમ કે મને નવ મજા જ નહીં આવતી. ગમે એવું લાખ રૂપિયા પતંગ લાવું તોય જે લૂંટીને ચકાવું ને એની મજા એમાં નહીં આવતી. બોલો,
આજો જો ની ખરેખર આ મોણા નાનો હતો, નાનો, આટલી ચડ્ડી પહેરતો, આટલી ચડ્ડી, અને ચડ્ડી પહેરીને મારો છો પતંગ ફાડ્યું નહીં કે દોડ્યો નહીં, પતંગ ફાડ્યું નહીં દોડ્યો નહીં.
ઓહો
ખરેખર મારો છો પતંગ લૂંટવામાં આખો દાડી ખાવાનું ના ખાતો આ તને મને ખબર છે, કારણ કે અમે બે જણા એક જ હેડી ના છે.
ઓહો
સાચું ખોટું બરાબર છે.
વાત સાચી છે.
અને ખરેખર દોડી દોડીને તો અહીંયા પગમાં ટોમેટા પડી ગયા છે, કાંઠા કાંઠા પગ થઈ ગયા છે. ખરેખર એટલો કાંઠો માણસ છે આજે.
પણ હાલે મારો નિયમ છે કે ઉત્તરાયણ આવે ને એટલે પંદર દાડા પહેલાથી તો જયડું તૈયાર કરી દેવાનું અને લૂંટવા માટે હારી જગ્યા, અને એ લૂંટ લૂંટે જ કરવાના.
હે હવે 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 અને અને
અને ઉત્તરાયણના તો આખો દાડો હું લગભગ ચારસો પાંચસો પતંગ લૂંટું.
ઓહો,
તાણી
આની પાછો આનો નિયમ કેવો ખબર છે?
હા
એ જે જગ્યા ઉપર ઉભો હોય એ જગ્યા ઉપર બીજું કોઈ આવું જોવે નહીં.
ના એ જગ્યાએ પર પહેવાના જ.
હા, પણ વાર રાખીને દોડવાનું હો.
અને અલ્યા ઓરાશન ગવર્મેન્ટ તો વાત કરી હતી એક દંડો ખરેખર અત્યારે પતંગ ફાડ્યું ને ત્યાં શું ખાલી આમ દોડવાનું કરીને હમે જાતો તો ઊંટિયો ઊંટિયાની વાડમાં જઈને ઢાસ દઈને હિસકો ને ને ભોય
હા હા,
ને કે
એ તો ભૂલ થઈ જાય. પતંગ નો હરખ જેવો મારો બેટું ખબર છે, આવતું ભાડા નહીં એટલે પછી કોઈ દેખાતું નહીં.
હા
ખાલી પતંગ ને એની દોયડી, પતંગ ને દોયડી, ઓમ ને ઓમ નજર રાખ, પેણ શેડો છે નેતો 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 ઘૂમતા કાંઈ આવી જાય
વાત સાચી.
હા
એમ પટ્ટી જ મારવાની ડાયરી.
ઘણી વાર એમ પડ્યા ની.
ઘણી જગ્યાએ ફૂમતા કાકા એક દાડો તો પડ્યો તો નહીં, રીછ રાખી હોજ વેણે બે દાડા કોટા વેણા હતા, એટલા કોટા વાજ્યા હતા.
હવે ના ના હાસુ હાસુ એટલે ભાઈ મને ખબર છે બધી.
કારણ કે આ વસ્તુ કે સત્ય તો હાથમાં આવતી નહીં, એના માટે મહેનત કરવી પડે છે.
ના ના મહેનત કરવી પડે, દોડવું પડે છે. સાચી વાત સાચી વાત.
હા, અને હું મહેનત કરું છું.
ના ના હાસુ હાસુ.
તાણ
લે હેડો, હવે બધા જવાનું હતું.
હવે આબુ છે બધા.
ના ના દોયડી પવરાવા હેડ્યા.
હવે
કેટલા વાર પવરાવીએ?
વાત તો હવે કોઈક નવું આવ્યું હોય તો તે, ન કરે પછી જે હોય લઈને આવશો, બરાબર છે.
હા હા બરાબર છે, પણ પાંચ હજાર વાર જેવી લાવજો, પાછા લગીર ભરી લઈને ના આવતા.
ના ના ખૂટે ભલા મને આખો દાડી. અને એક કિલો તો કાચ ભર્યા છે તો પછી પવરાવા માટે સ્પેશિયલ.
ઓહો, ના ના ફૂમતા કાકા, તમે બારે મહિને હારા માલી પવરાવો છો એટલે.
હા ત્યાં પછી જોડે આબુ હોય.
ના ના, હું તો લૂંટે જ આવ્યો ને આવડો ગટ્ટો કર્યો દોયડીનો, પછી ચકાવશે.
ના ના બરાબર.
વાસી ઉતરેના દાડા, ઉતરેના દાડા આખો દાડો લૂંટશે જ.
ના ના હાસુ હાસુ લે એ આવજો તાન હો.
તાણ એ આ
બોલો કાકા.
આ લેજો. ખરેખર મારે બેટું ઉજ્જૈન નતો એટલો બધો હરખ છે. અરે ભાઈ ભાવ બોલ, ફટાફટ ભાવ બોલ.
પણ કાકા હું શું કઉ છું, તમે પવરાવા નતા કહેતા
હે પણ ભાવ તો પૂછવા દે, ભાવ ભાવમાં શું જાય છે આપણે?
હા કાકા, તમારે કેવી દોરડી જોવો કહો મને પેલા.
દોરી તો હારા મારી, આખા ગામમાં કોઈનું પતંગ ના થકવું જોઈએ મારા સિવાય.
એવી
તો કાપશો કને પછી?
હે એ પણ કાપી નાખવાના કે બધાને, પછી નહીં શકા કોઈનું એમ.
હા
જલ્દી લઈ લે.
જો કાકા, આ ખેંચી ખેંચી કાપવાની અને આ ઢીલ મેલી ખેંચતે આવડે ને તમને?
હે તેલ મેલીને એમ ખેંચવાની તો તાકાત હવે નથી, પેલા હતી.
હા
હા કાકા, પેલું મકા પતંગ નો મોટો શેલ લાગે છે, હું ઈકન જઈને આવું, તમે હોય ઉભા રહો.
હે આજે પણ હોવ હોય ઉભા રહે કે ઘડીક વાર.
હા જઈને આવતો રહું ખાલી હું.
હા હા જલ્દી જા.
જો કાકા, તમે મારી વાત સાંભળો.
હે
પેલા તમારી ખેંચવાની સ્પીડ બતાવો મને, એ પ્રમાણે તમે દોરડી આલું હું.
ખેંચવાની
હા, તો મને ખબર પડે. હા હા, ઉભા રહો કાકા બે મિનિટ.
રેડી
હોભળ્યું ભાઈ, હું શું કહેતો હતો, આ તમે જે બધા બાર ફોટા લગાયા, આ જે પક્ષી બધા દોરા વેટાણા છે, એ બધું શેના વિશેનું હોય?
હા, એટલે આ આપણે ઉત્તરાયણ આવે ને, એટલે ઉત્તરાયણના ઘણા બધા પક્ષીઓ ઘાયલ થતા હોય, બરોબર?
હા
એટલે King Bird Charitable Trust Patan દ્વારા પક્ષી બચાવો અભિયાન નો સેવા કેમ્પ અમે ચાલુ કર્યો હો.
હા
એટલે ગમે તે ઘાયલ પક્ષી થાય ને દોરીથી, એને આ જગ્યા ઉપર એ પક્ષીની સેવા કરવામાં આવે તો પક્ષીનો જીવ બચી શકે એમ.
હા, એવું એમ? બરોબર બરોબર.
તમારે એવું હતું બોલો.
ના કશું નહીં, આ તમે ખાલી જોયું ને એટલે જાણવા આવ્યો હતો હું.
એટલે આ એનો હેલ્પલાઇન નંબર, ગમે તે ઉત્તરાયણના દિવસે કોઈ બી પક્ષી ઘાયલ થયું હોય ને તો આ નંબર ઉપર ફોન કરવાનો તમારે.
હા
ઓથી માણસો આવી અને પક્ષીને લઈ જાય અને ઓય આવીને સેવા કરશે પક્ષીની, બરોબર?
હા હા.
એક વાત કહું કાકા, તમે જેવી દોરડી લીધી ને એમાં મજબૂત પતંગ લઈ તમને બહુ મજા આવશે હો.
એ પણ લેવાના ઠીક થાય જલ્દી લે ફટાફટ.
ચલો કોડી આલુ બોલો.
એક કોડી હાલ હાલ તો વાંધો નથી.
એક જ
હવે હવે
કાકા શું કર્યું?
ઓય
તૈયાર કેમ લીધી? તમે તો પવરાણ કહેતા હતા.
અહીંયા પવડામાં લોસા થયા એમ હતા.
ચમ
હું કઈ ના હું કઈ એના કરતા હારે મારી દોરી છે એમ.
હારા મારી નંબર વન.
હવે
કાકા એ બધું હો તમે લીધું, પણ હું તમને એવી જગ્યાએ લઈ જાઉં ને આ બધું તમે ભૂલી જાઓ.
હે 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 આ પતંગ નું એમ.
ઓય
અલ્યા ભલા મને તું મોઢે પડ્યો હોય ને મોઢે તોય હું પતંગ છકાયા વગર ના અને આવી ગયા છે તારે તો.
હા, કશો વાંધો નહીં, ના ભૂલી જાઓ મને કહેજો.
હારું હેઠ.
જો કાકા, આઠસો પચાસ ફિરકીના અને સો રૂપિયા આ કોડીના, એટલે નવસો પચાસ રૂપિયા આલો તમે મને.
હે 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 સોના
ઓ તારી લ્યો, તમે નવસો પચાસ કીધા ને અમે ડાયરેક્ટ આલી દીધા.
એટલે એવું
તાની પછી સારું છે, હાલ લીધા લે.
શાંતિ રાખો કે એ કેમ થોડા પૈસા આલવાના હોય કોઈ.
પાંચસો રૂપિયા હાલ દે.
ના પોહાય કાકા પાંચસો રૂપિયા તો. આ દોયડી તમે ભારે લીધી
હવે બરાબર છે.
લે ભાઈ, એ આમાં
એટલે
મારા હું
ખબર કોઈ પહેલી વારમાં દોડી જવા નહીં આયા અમે. આ સાતસો રૂપિયા
મારા મારા હું જોઈએ, મુયા ગરીબ જ છું.
ખાલી સો રૂપિયા દો બસ, છેલ્લે સો રૂપિયા.
હાલો, એ તો બધું આવી ગયું એમ જ.
હારું હેડો.
હેલો કાકા, આ જુઓ કાકા,
બરાબર છે. હવે શું છે આજુ?
ઓછો પેલા
હા તો હું તો ભણેલો છું.
ફોટા તો જોવો પેલા,
અહીંયા કબૂતર લટકી રહ્યું છે, શું છે કે?
પણ શેમો વેટરનું હીરું જોવો પેલા.
યા આ તો દોરી બેઠાયેલું છે ને માર્યો તો ભાઈ, આ તો બધું કોમ્પ્યુટર ની કળા છે. આ દુનિયા આખી કોમ્પ્યુટર થઈ ગઈ તને કહું.
કાકા તમે એક વાત મોનવા તૈયાર નહીં.
એમાં આજે પણ શું છે તાન દેખાતું નથી, વાત કરી હતી તે.
લે હેડો મારા હંગાત હેડો તમે.
હા
હમણાં આવો.
શું છે પણ?
વાપરી ભાઈ, આ મારા કાકો છે બરાબર.
અરે અહીંયા તું શું કહેતો હશે? આ બધી બનાવટી કરવા બેઠા છે આજે.
અરે
અને તું બોલે નહીં ખાલી ખોટો.
કાકા શાંતિ રાખો, બે મિનિટ વાત હોભળો મારી.
હા
વાપરી ભાઈ, આને શું કીધી ખબર છે? તમે જ્યાં બધા બાર ફોટા લગાયા ને એના કોમ્પ્યુટરમાં એડિટિંગ કરીને લગાયા છે.
અને તાની પછી
ઓ કાકા, આ કોમ્પ્યુટરના એડિટ ફોટા નહીં, બધા રિયલ ફોટા છે.
અને તાન શું છે તાન? ઓ હા ઉજા આયા રિયલ વાળા ટકા બોલે આમ પાગલ છે.
કાકા પાગલ તમે નહીં, પાગલ અમન બનાવો તમે. તમને બધું કોમ્પ્યુટરના ફોટા લાગે?
અને તાન શું છે તાન?
આ સેવા કેમ્પ કાકા આ વર્ષથી નહીં ખોલ્યો, છેલ્લા છ વર્ષથી આ સેવા કેમ્પ ચાલુ હોય, પક્ષી બચાવો અભિયાન.
વાહ, અમે તો વાપર્યું તો આવું પણ જોયું નથી કોઈ દાડો, વાત કરો છો હજી.
અરે કાકા, તમને નકલી ફોટા લાગતા હોય તો હડો અંદર, તમે બતાવું હું. હડો અંદર, હડો તમે.
તો કઈ વાહ યે શું છે?
ઓ કાકા, આ બાજુ આવો એક મિનિટ.
દવાખાનામાં ચોકન લઈને આવ્યો.
અરે આ દવાખાનું નહીં, આ પક્ષીઓની સારવાર હોય કણ. આ જો આ દોરીબાજી પક્ષીને તમે જે ફોટા કહેતા હતા ને કે નકલી બધા, એ આવરી જે પક્ષીને દોરી વાગે ને એના રિયલ જ ફોટા પાડવામાં આવે.
હા હવે હવે અરે રે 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 બાપડા ને અલ્યા આવી દોરી મારી છે કે ખેંચી છે?
અરે કાકા, આપણે ને આપણે ઉતરેણે પતંગ કોણ ચગાવે?
ના ના, હાચી વાત, આપણે હાચી વાત છે.
આપણે ચગાવીએ. યમીન, આપણે દર વખત ઉતરેણ આવે એટલે કેટલા પક્ષીઓ ઘાયલ થાય?
ઘાયલ થાય તો હજાર પંદરસો ઉપર ઘાયલ થાય છે.
અરે રે રે
હજાર થી પંદરસો પક્ષી ઘાયલ થાય દર ઉત્તરાયણે. અને આપણે કેટલા પક્ષીઓ મૃત્યુ પામે?
ત્રણસો થી ચારસો પક્ષીઓ મૃત્યુ પામી જાય.
અરે રે રે રે
વાપડ્યું કાકા, ત્રણસો થી ચારસો પક્ષી પોતાનો જીવ ગુમાવે ઉત્તરાયણ દરમિયાન.
અરે રે રે, ખરેખર મારું બેટું આપણી એક દાડાની મજા આ પક્ષીને મોતની સજા થઈ જશે. સાચી વાત છે હો ભાઈ.
હા
ના ના, હાસુ હાસુ, હું નતો માનતો, મેં બધું વાપરેલું છે ખરી, પણ ખરેખર જોયું પહેલી વાર એમ.
કાકા, તમને જૂઠું લાગતું હોય ને, તમે તમે ઘેર તમે ઘેર ઉત્તરાયણ મનાવતા હોય અને અમારો વીસ થી પચાસ જણાનો સ્ટાફ હોય કણ પક્ષીઓની સેવા કરતો હોય.
ના ના ના, સાચી વાત છે. આટલી ઘડી હું નતો માનતો, પણ ખરેખર રૂબરૂ જોયું ને એટલે મેં માન્યું. પણ હવે માન્યો તો પણ લાલ, આ દોયડી અને આ પતંગ બધું પાછું હાલતા રહ્યું. આપણી એક દાડાની મજા પક્ષીને આખી જિંદગીની સજા થઈ જાય છે, એટલે આપણે એવું કામ કરવું જ નથી. લે.
ઓ કાકા, ઉત્તરાયણ કરવાની ના નહીં, પતંગ ચકાવવાની ના નહીં.
હે હે
તમે પતંગ ચકાવો પણ થોડી કાળજી હંગાત ચકાવો, કારણ કે પતંગ સવારે છ થી સાત ને આઠ આટલા ગાળામાં પક્ષીઓ અવર જવર કરતા હોય આકાશમાં, બરોબર?
હે હા હા, હવે હવે
એટલે આટલા ટાઈમ પતંગ નહીં ચકાવવાના, નવ થી પાંચ આટલા ગાળામાં જ પતંગ ચકાવવાના.
હવે હવે એટલે નવ વાગે ચાલુ કરવાનું પતંગ ચગાવવાનું અને હોજે પાંચ વાગે પછી નહીં ચગાવવાનું. ના, સાચી વાત છે.
હા, નવ વાગ્યાથી ચાલુ કરવાના, પાંચ વાગે પતંગ ચકાવવાના બંધ.
બંધ.
કારણ કે પાંચ વાગ્યા પછી પક્ષીઓ પોતાના માળામાં જતા હોય, પોતાના બચ્ચા માટે ખોરાક લઈ.
ના ના, સાચી વાત. સવારે વહેલા દોણા ખાવા તો હોય અને હોજના ઘેર જતા હોય, એટલે એ વખત આપણે ચગાવતા હોય એટલે દોયડીમાં આવી જાય. ના ના, હા, હવે હવે
હા, જેમ પેલી રેલવે આવે ને, રેલવે આવે એટલે ફાટક બંધ કરવામાં આવે. શા માટે?
હવે આપણા માટે આપણા માટે
આપણા માટે. તો આપણા માટે જો ફાટક બંધ કરવામાં આવતી હોય તો પક્ષીઓ માટે આપણે થોડો ટાઈમ ના હાચવી કહીએ?
ના, સાચી વાત છે. ચગાવવાનું બંધ કરીએ કે આપણે કેમ ના કરીએ?
હા, અને હું તમને કાર્ડ આપું કે ગમે તે પક્ષી ઘાયલ થયું હોય ને તો આ હેલ્પલાઇન નંબર ઉપર આ ફોન કરી દેવાનો, આ નંબર ઉપર, એટલે અમારા સ્ટાફના માણસો આવીને પક્ષી લઈ જાય.
ના, સાચી વાત. હે હે, એવું એમ?
હા, તમે એક ફોન કરશો ને એક પક્ષીઓનો જીવ બચાવશો ને તો એ તમારા માટે બહુ મોટી વાત છે.
હે, ના ના, સાચી વાત, સાચી વાત. ને કશો વાંધો નહીં ભાઈ હો.
ઓ કાકા, બીજી વાત કે તમારે ગામમાં આપણે તમે આ જે દોરીના ગૂંથણા નહીં પડ્યા હોતા, દોરીના ગૂંથણા અમુક જગ્યાએ દોરી પડી હોય એ બધી તમે તમારે જો નજરે પડે ને એ તમારે ભેગી કરીને બાળી દેવાની, કારણ કે એ દોરી પછી પક્ષીઓના પગે ના વેટાય.
હે હે, હવે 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 ના, સાચી વાત. વેટાય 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 વેટાય, સાચી વાત છે. ના, ઘેર જઈને પેલા એનું કરવું છે, પછી પતંગ ચકાવી શકાલી. હે
હા
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.
હે લાલ, એક વાત લોસાથી મારવી.
હા, ચી વાત?
જો પેલા ભાઈએ કીધું કે સવારે નવ વાગે પતંગ ચાલુ કરવાના, ચકાવવાનું છે હોજના પાંચ વાગે આવજે, બરાબર છે?
હા,
આપણે બેન ખબર છે, બીજી પબ્લિકને ખબર નથી મારે બધું, એનું શું કરવાનું?
વાત સાચી કાકા તમારી.
હા,
બીજી પબ્લિકને ખબર પડવી જોઈએ.
હવે તો પડવું જોઈએ ને કે આપણે બે જણા લે. સવારે હું તો નવ વાગે ચાલુ કર્યું, પણ હવે બીજાનું શું?
હું શું કહું છું કાકા, આપણે છે ને આપણા ગામથી શરૂઆત કરો.
હે હા,
આપણા ગામમાં હતા બધાને આપણા ઘેર બોલાવો અને કહી દો કે નવ વાગે હવે પતંગ સકાન ચાલુ કરવાનું હોય આજે પાંચ વાગ્યા સુધી.
હોય. હા બરાબર, આપણે આપણા ગામમાં બધાને કહી દઈએ અને પછી આપણા ગામનું જોઈને બીજા ગામ વાળા શીખશે.
હા, અને બીજી તો આપણે આપણા રીતે જાહેરાત કરશે વળી.
ના ના બરોબર છે,
લે તમે ફિરકી લો, હું બધાને કહેતા હું, બરાબર?
બધાને બોલે આપણા ઘેર.
સારું.
ફૂમતા કાકા ચમ અચાનક ભેગા કર્યા છે?
ભાઈ કોમ છે મારે. એ છોકરા, સરપંચને કીધું તે
હા, ઓહો કાકા, અહીંયા તો હવની મોય કીધું તું મેં,
યા ચમ તારી વાત કરી છે હું એને.
એટલે એના ગામ પંચાયતમાં થોડું કોમ હતું એટલે એને મોડા આપવાના હતા.
હવે હું તો કાકો વાતની ચોખવટ કરતા નહીં ને અમારા હા હાથે સડાઈ દીધા છે.
હવે
અહીંયા લાભની કોઈક વાત હશે.
યા ભાઈ બ્યાવ ખાના મને નથી લાભની વાત.
એ ફૂમતા કાકા પેલા વાળા માટે જ નહીં ભેગા કર્યા ને?
અરે મનમાં નથી ભૂપતજી મારે
ઓ પાછા ના કે પ્રશ્ન આખા ગોમનો છે ભલા આદમી.
વાત સાચી, પણ તારે હવે એ પ્રશ્ન હું એકલો શું કરવા લાવું?
તાણે
તો પછી
હા એ તો બરોબર છે, વાળોનો વિરોધ આપણે શું કેમ કરવો પડે?
હા ત્યાંની પછી વાત કરો છો એ તો હું અમને વાત કહેવાય ને એટલે ખબર પડશે કે હા રેડી વાત છે, સમજ્યા?
તાણે હા એ બરોબર છે.
તો પછી સરપંચને આ બાજુ વાળું.
હા તે સરપંચ આવે એટલે તમે તાર કહેજો,
હા
તો પછી સારી વાત છે.
ચિંતા વાળી વાત તો નહીં.
આ આયા સરપંચ.
સરપંચ આવો.
એ જય માતાજી.
એ જય માતા સરપંચ આવો.
બોલો ફૂમતા કાકા, ચમ બધાને ભેગા કર્યા તો?
હા એ લાલ કોણી લેતા જાય સરપંચ.
ના ના, પાણી રવા દે.
હા
હા, પાણી રવા દે.
હવે સરપંચ મારે તમને બે શબ્દ કહેવા હતા એટલે તમને બધાને બોલાયા છે, બરાબર છે?
હા, ફરમાવો તાણો.
કે કાલે શું છે તો ઉત્તરાયણના આપણે પતંગ ચકાવવા ઉપર મારે નિયમ કરવા છે.
ઉતરેણ.
ઓ તારે ફૂમતા કાકા આ જબર મારું બેટું સૌથી વધારે શોખ તમને છે પતંગનો, છે કે નહીં?
ભાઈ પણ વાત તો
તો ભલા આદમી ડાઈ હારા જાતી નહીં ગોડીને શીખમણ આલવા બેઠી થઈ નહીં સારું લાગતું.
પણ ભૂપતજી મારી વાત આપણે હું શું કહેવા માંગુ છું એ તો બે શબ્દ વાપરો તમે.
તાણી નવા નવા નિયમો થોડા ચાલતા હશે તાણી ગોમમાં.
હા પણ જો કાલે આપણે ઉત્તરાયણ છે ને એટલે જો નવ વાગે આપણે પતંગ ચકાવવાનું ચાલુ કરવાનું તે હોજના પાંચ વાગે આવશે.
વાપરો તો ખરી, શાંતિ રાખો.
પાંચ વાગ્યા પછી કોઈએ પતંગ ચકાવવા નહીં, બરાબર છે? પછી સવાર સો થી નવ સુધી કોઈને પતંગ નહીં ચકાવવાની, કારણ કે અમે આજ જે બજારમાં ગયા હતા ને ભાઈ.
ફૂમતા કાકાની વાત ના દીધા જેવી નહીં.
હા
આ વાત સાચી છે એમ.
ભરતજી, મને ખબર છે આ વાત સાચી છે, પણ આપણા આખા ગુજરાતના પત્તા પેલા કબૂતર રહ્યો પણ આપણા ગામમાં જ રહે છે.
અલ્યા ભાઈ, પણ
જવાબ આલો.
હવે ભૂપતજી હોભળો મારી વાત કે આપણા ગામમાંથી આયો નિયમ આપણે લગાવશું તો આપણા ગામમાં જોઈને બાજુના ગામ વાળો કરશે, બાજુના ગામ વાળો તો હોય તો ત્રીજો ગામ વાળો તો હોય, એમ કરી કરી અને આ દેશમાંથી આવરી નિયમ થઈ જાય હોભળો મારી વાત, હા, અને જો આમાં કેવું હોય ખબર હે કે અહીંયા કબૂતર ને એ બધો હવારે સરવા થતો હોય ભૂપતજી, અને એને હોદના રિટર્ન થતો હોય એટલે કપાઈ જાય.
થઈ જાય. આપણે વાત આરી છે.
વાત સાચી છે એને કેવી.
ના, વાત સાચી ફૂમતા કાકા.
અને આપણે બધા મહેલાના છે બરોબર, એટલે આપણે મહેલા મહેલા તમને અમે કહી દે, તમારે મહેલામાં કહી દેવાનું.
ના બરાબર.
ભાઈ જો મારી વાત વાપરો તમે બધાય કે કીધે મેળ ના આવે, કોઈક નિયમ જોવે. હું મારા ઘેર કઈ અમારા મહેલામાં ના પાડી દઉં મફુજી, અને ઓયના મહેલામાં તગવા માંડ્યું વહેલા તો મારા મહેલા વાળા શું જવાબ આલવો?
સાચી વાત,
સાચી વાત.
આપણે તમે તાર પંચાયત પંચાયત નોટિસ બોર્ડ રહ્યું ને, ઈ કન તમે નોટિસ લખી દો.
હા,
નોટિસ લખી દો ઝલાજી, અને હજાર રૂપિયા દંડ લખી દો.
અને એ એ હજાર રૂપિયા દંડ લઈને ધર્માતું કરી દેવાનું, કૂતરાને લાડવા નાખી દેવાના.
બરાબર.
હવે ભૂમતા કાકા બધા કહી રહ્યા હોય તો હું કહું બે.
હા હા, કહો કહો.
કે આ નિયમો અત્યારે તો માથા બધા હલાવશે. સવારે સો વાગે ધાબા ઉપર ચડી ગયા છે, પતંગ ચકાવતા હશે.
એ વાત સાચી છે મફુજી.
કેમ કે આપણે કઈ કઈ થાય છે કોઈને મગજમાં લેવું નહીં, કોઈ બધા વિચારતા જ નહીં. કારણ કે આપણે કેટલા વખત કઈ છે કઈ રહ્યા આપણે કે બાઇક ઉપર તમે છોકરાને ના બેહારો, કઈ છોકરાના ગળા કપાઈ જાય તમને ખબર છે, તોય છતાંય છોકરાને એટલો બધો શોખ હોય છે આગળ જ બેહારે છે.
સાચી વાત,
સાચી વાત.
અને આ રહી વાત જનાવરની, તો જનાવર તો ફૂમતા આકા હોય તમે બજારમાં જોઈને લાખો કરોડો કપાઈ જાય છે, પક્ષી નોમે લાખો કરોડો કપાઈ જાય છે, કોઈ નહીં દયા નહીં. બધા કહે છે રાતના બબે વાગ્યા સુધી, રાતના બાર બાર વાગ્યા સુધી પતંગ શકતા હોય છે.
હા, અને ઉત્તરાયણના બીજા દાડા જીવ બાળવા બે, કે બાપડું આટલું જનાવર કપાઈ ગયું ને આટલું મરી ગયું.
હા, પછી જીવ બાળે છે
વાત સાચી ખોટી ફૂમતા આકા? એટલે મારું તો કઈ આમ છે ક તો બધાને કો.
હા
એ હાચું. એટલે મારે હારી વાત હતી બોલ.
આપણે કેવું છે ભૂપતજી ખબર હે, કોઈ બીજા ગામમાં તો આપણે કહેવા ના જવાય, પણ આપણા ગામમાંથી પહેલા આપણે આ વસ્તુ કરીએ ને તો આવતી સાલ આપણે બીજાને કઈ કહીએ.
આપણે આપણા ગામથી હેડે.
આપણું આપણું ગામ હંપેલું છે એટલે મોન છે તો ખરા.
છે કે આપણે ઉંમર લાયક છે પતંગ આપણે નહીં ચકાવતા, પણ આપણા છોકરા ચકાવતા હોય તો આપણા છોકરાને આપણે નવ વાગ્યા સુધી રોકવામાં શું જાય છે? કે ભાઈ ઉભો રે હાલ, નવ વાગ્યા પછી પતંગ ચકાય અને હોદના ચાર વાગે સાડા ચાર થયો એટલે પતંગ ઉતારી લે. ભાઈ આપણે ધાબા ઉપર ચડી છોકરાને હાથ ઝાલીને ભોય લાવે, ચમ ના લાવે?
વાત સાચી મફુજી તમારી હો.
હે, બધું આપણામાં પડ્યું છે.
વાત સાચી.
અને આપણા ગામથી શરૂઆત કરો એટલે આપણે જોઈને બીજો કોક શીખે.
એક બીજી વાત મારે કરવી છે કે ઉત્તરાયણ પટી ગયા પછી જે દોરડીના ગુંથા પડ્યા હોય ને એ ગામમાંથી ભેગા કરી કરી મહેલાજી જો પડ્યા હોય ને ભેગા કરી હળગાઈ નાખવાના.
જેથી કરી.
પક્ષી આમો વેટાય.
હા
બરાબર છે.
ફૂમતા કાકા અભળો મારી વાત કે તમારે આપણા ગામમાં વધારેમાં વધારે ગણો તો શોખ તમારા હતો, એટલે આ ભગવાનની એક દોર છે. તમને બજાર હમે ખેંચે ને તમને આ પક્ષી અભિયાનમાં લઈ ગયા ને તમારી ઓશો ખોલવા માટે, એટલે તમે જેવી ઓશો ઉગાડી છે ખરેખર આખા જો આખા ગુજરાતના આખા જો પતંગ ચકી છે એ બધાની ઓશો ઉઘડે ને તો એ વાત જરૂરી છે.
વાત સાચી. અને ભૂમતા કાકા તમે હવે ગામમાં વાટ લાય એટલે હું તમને શાબાશી આલું છું એમ કે તમારે તમારે શોખ વધારે હતો ને આજ તમે જ આ જયારે અભિયાન ચાલુ કર્યું એમ, અને જે જે સેવાય કરે ને આ કેમ્પ વાળા એને હું આમ દિલથી સેલ્યુટ કરું છું ભાઈ.
ભાઈ
આવું કામ કરું બધામાં તાકાત નહીં એમ.
ના કે
ફૂમતા કાકા તમારી વાત ઉપર અમે બધા સહેમત છે, તમને સાથ ને સપોર્ટ પૂરેપૂરો આલ છે. હવ હવના છોકરાની જવાબદારી તમારે લઈ લેવાય.
હા બરોબર.
ના ના હા હવે છોકરા હારી ચા બનાવીને લાહે જાય.
વાપરો ફૂમતા કાકા મારે ચા નહીં પીવી, હું જઉં છું, મારા થોડોક પતંગ લૂંટો ને અત્યારે તો વળે હવારે ચગાવે એવો થોય.
હવે ભૂપતજી તમારી ઉંમર થઈ ગઈ હવે.
અલ્યા ભાઈ હરખ છે આ ફૂમતા કાકા ચગાવવાનો હરખ ખરો ખોટો?
તો પછી આટલી ઘડા હું નહીં કહેતો કે ભેંસ આગળ ભગવત ગીતા જેવું બને છે ભૂપતજી.
બાપુજી લૂંટવાનો તો એક ફાયદો છે, જો દોયડી છે પડી રહેવા દેતો નહીં. આજે દોયડી આટલી પાડું તો હળી થોપી દીધું અને પતંગ હાથમાં આવે એટલે લઈને મેલ લીધું તો આવતી સાલ છોકરાને વેચી મારું છું.
ના ના એ તો ભાઈ એનો એક શોખ.
હું ચગાવતો તો શું હા શોખ છે ખાલી.
અને એ હવે નવ વાગ્યા પછી જ લૂંટશો કે નવ વાગ્યા પહેલા તો આપણા ગામમાં કોઈ પતંગ ચગાવે છે?
હા સાક્ષી ને હું લૂંટ્યો નહીં.
હવે આપણે વભળો મારી વાત કે હવારે બધાને હવ હોના મહેલામાં કહી દેવાનું બરોબર, અને તમે તાર કે ધામધૂમથી ઉતરેણ કરો, પણ એ નવ થી પાંચ જ પતંગ ચગાવો.
હવે બરોબર.
શું કેવું બાપુજી?
વાત સાચી.
અને તમારે કોઈ કેવું બે શબ્દ કહો.
હવે મારા તો ફૂમતા કાકાને કેવું છે કે જે ખરેખર ફૂમતો કાકો વાત લાવે ને શાબાશી ને પાત્ર છે. પણ ફેર હું કહું છું કે નવ વાગ્યા પછી નવ વાગ્યા પછી પતંગ બધા ચગાવજો એટલે તમારે પચીસો નું પતંગ ના પડે.
હવે
એ વાત તમારા ખમનમાં.
હા મારું પોંથો પાટણ. હા.